ફરીદાબાદમાં પકડાયેલ આતંકી ડોક્ટર મુજમ્મિલના પરિવારે નિવેદન આપ્યું. તેમનું કહેવું છે કે ચાર વર્ષ પહેલા મુજમ્મિલે ઘર છોડી દીધું હતું. મુજમ્મિલ અંગે કોઈ જાણકારી નથી. વિસ્ફોટ બાદ રાત્રે ડોક્ટર મુજમ્મિલ આદિલની પૂછપરછ થઈ હતી. કાલે ફરીદાબાદમાં મુજમ્મિલના ઠેકાણા ઉપર વિસ્ફોટક સામગ્રીઓ મળી હતી. મુજમ્મિલના ઘરે પણ એબીપી અસ્મિતાની ટીમ પહોંચી, તેના પરિવારજનો સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે જાણવા મળ્યું કે ચાર વર્ષ પહેલા તેણે ઘર છોડી દીધું હતું. છેલ્લા ઘણા સમયથી તે પરિવારના સંપર્કમાં નહોતો. મુજમ્મિલ અંગે કોઈ જ જાણકારી પરિવારને છે પણ નહીં કે તે ક્યાં રહે છે.
वो चार साल उधर गया दिल्ली में, चार साल रहता है। एक साल में दो बार आता घर में। हाँ, जून में घर में आया। हम इधर है, उसका बहन का थोड़ा एंगेजमेंट है, इसीलिए आया सर।
तो यानी आखिरी बार आपने जून में मिले थे।
हाँ, जून में। एक साल में दो बार आता है घर में बस।
तो अभी जब ये बात सामने आई कि पुलिस ने उसको अरेस्ट किया है, तो कैसे आप देखते हैं?
हम पता नहीं है, हम, हम इतना ही पता है, हम डॉक्टर है दिल्ली में। ये हमने फोन रलाया, हम स्विच ऑफ आया उस टाइम। हमारा बस खेती का काम करता है बस।
हाँ? आपके कितने बच्चे हैं?
मेरे पास चार बच्चे हैं।
चार बच्चे।
हाँ, लड़की एक है, तीन बेटे हैं।
कितने लड़के? तीन लड़के।